જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અમે બધાય માધુપુરનો મેળો કરીને આવતા રહ્યા. રાતે 12 વાગે આવ્યા લગભગ. ને અટાણે છે ને અમે મારા મામાના તબેલામાં છે, મોટા મામાના, અર્જન મામા ન્યા. તો આ હે ને પાડાનો મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવો હતો. ત્યાં પાડાને મેં સોયડો અને એ માટી તું આઈલમાં ઘડીક આપણે વિડીયો ઉતાર લઈએ ઊભી, બરોબર? પછી આઈલ જઈએ. હાવ હોજો પાડો છે. મને સ્ટાર્ટિંગમાં તો બીક લાગતી હતી. હું કહું આપણે બીક લાગે, હું કહું આપણે આમ ન ઉતારીએ હો. મારા મામાનો છોકરો જાય ભીં દોવે. ઈ કે તું બીમાં, ઈ કે કીસું કઈ ન કરે તને મોજ કરી કે તું બી માં બસ. મેં કીધું હાલો વાંધો નહીં, જી થાય છોડી લઈએ. છોડીને વિડીયો બીડીયો ઉતાર્યો. હવે ફોટા પાડવાના બાકી છે. હવે અમારે જાવું ઘેર. અમારે હાંજે છે ને સૂર્યા કાકા રમેશ કાકા ને ત્યાં પૂજન છે ગામમાં, તો ન્યાય હાંજે પૂગવું જો હે. ઘેર રાંધવાનું બાકી છે, કામ જાજીનું છે હજી. તેજીના ઘરના તેજીની વાટ જોવે, એટલે હવે અમે નીકળી જાહું ઘેર. ને તમે બધા આવજો. ને પાડો કેવોક લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એમ બાકી જોઈ લ્યો પાડો જનાવર હાથી જેવો છે ને હાવ. નોકરી એમ કરો મારા મામા છોકરો જરાક પાસે જઈને દેખાડ આપણે. જોઈ લ્યો એ ભીં દોવે. નળજીવી હાડું ફડાય નીતિનની જેમ. હા જો નીતિન શીખાડું આના પાસેથી જ છે હો. ને પેલા જો અહીં જરા જરા ઓલું કરતો ને હવે હા આવડી ગયું નીતિન ને દોતા. આ આખો તબેલો મારા મામાનો છે, માં દેખાડ આખો એમ. જો ન્યાથી માંડી તે આય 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 જવા દે જવા દે જવા દે જવા દે. જોઈ હજી થોડીક ઓછી થઈ ગયું નકર ઘણા નતા. બનુ મામી બાંધે હે. હાલો લપુ. આમ જો આ અમારા લપુ છે. અમારા અર્જન મામાનો હાવ લાઈટકામાં લાઈટકો કર્યો છે. અર્જન મામા નો હોય ને તો આને ક્યાંય નો ગમે. બહુ એવા છે અર્જન મામાનો તો કાં ટેબલ તૈયાર કરી દીધું. આ સાનો થર્મસ કે તને નાસ્તો કરવા જાવ. મેં કીધું ભાઈ મારે તો નથી કરવો, તેજીને કરાવજે ને કરો હોય ને નાસ્તો.
હાલે લપો.
હાલો રેડી. હાલો મિત્રો, તો વાગ્યા 6:30 હાંજના ને આઈ એમ સોરી, અમે સવારની મારી માની મુલાકાત તો કદાચ તમારે નહીં જ થઈ હોય ને મારી એક જ મુલાકાત થઈ હતી, એ મારા મામાની હરઠમાં અમે હતા. તો અહીં પછી અહીંયા આવીને વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન જડ્યો. એનું કારણ એ છે કે અમે મા દીકરી બે કાલ સવારની વહી ગઈ હતી, સેટ આજ સવારે આવ્યું. કાલ સવારનું મારા પપ્પા નીતિન બે કામ ભેગું કરતા હતા, આજ સવાર સુધી બધુંય કામ બેએ ભેગું કર્યું. એટલે એટલું કામ હતું, એટલું કામ હતું ને તમને પવનનો અવાજ આવતો હે. એમાં એવું છે કે હું મેડી માથે સડી વિડીયો મૂકવા, 5G network નથી આવતું નીચે ને વિડીયો છે કાલનો મેળાનો 20 20 મિનિટ ને 40 સેકન્ડનો વીડિયો હે, એટલે એવડો વીડિયો ન મુકાય હેઠે. પાછું મારે મોડું થાય, પૂજન છે સૂર્યા કાકાને ત્યાંથી જાવું, તી જય ભેગું જાવું. મારી માન મારા પપ્પા ત્યાં વૈયા ગયા, હવે મારે જાવું જય ભેગું, તે મોડું થાય. હું કોઈ ઝટઝટ હું જય ખોડિયાર એ બાજુ ગયો ને તો મેડી માથે ચડીને વીડિયો મૂકી દઉં ને નીતિન છે ને ભીહું ને દોવે. ને તમને જો બાપુ દેખાતા હોય, નીચે બેઠા છે એની વાટ જોઈને ખાટલા માથે. ના જોઈ લો, હું મેડી માથે ચડીને જોઈ લો મસ્તીનું કેવું લોકેશન આવે મિત્રો. સૂરજ દાદા ધીરે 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 એને ઘેર જાય. પછી જોઈ લ્યો આપણા ઢોરનું લીલું અહીંથી કેટલું દેખાય, વાંથી ઢેગલો માંડીને અહીંથી આપણો જ છે આખો ઢેગલો, જોઈ લ્યો. ના કેવું મસ્તીનું લોકેશન આવે, એ મજા આવે જોવાની. ફોટોગ્રાફી કરી હોય ને મેડીમાં ચડી મસ્તીનું આવે. પછી આ ઘર આપણા બાનું છે, પછી ઓલું થોડું થોડું દેખાય આપણું ધાર્યું છે, પછી આપણું પીપર છે, જોઈ લ્યો. મેડી માથે પાછું તમને કેદી હું દેખાડી હગી. આ જોઈ લ્યો, આપણા મેડી માથે ચડીને આવું મસ્તનું લોકેશન આવે, જોઈ લેજો મિત્રો. બાકી આની તો વાત જ ન થાય, વાવ કેવું મસ્તીનું હે. તો હાલો હવે મોડું થાય, આગળ હવે જઈને ફોન કરું, મારે વીડિયો થોડોક જ મૂકવાનો બાકી છે, તો આગળ જઈ આવે ને તો પછી છે ને અમે હે ને વયા જાય ગામમાં, પછી ત્યાં. હાલો તો હું પૂગી ગઈ સૂર્યા કાકાને ઘેર. જોઈ શકો છો તમે મિત્રો, પેલી મુલાકાત છે ને આપણે તેજલબેન હારે જ કરી. આમાં ઘણાય માણસો મોઢા હતાડીએ, પણ આમાં હવે કોઈને મૂકવાના થતા નથી, એકો એકના મોઢા દેખાડવાના જ છે. જો અહીં બધા જણ બેઠા સૂર્યા કાકાની દુકાન હામાં, આ બધા અહીં બેઠા, અમારે ઘેર છે બધી લેડીઝ બેઠી. તો હાલો આપણે ન્યાય જઈ આવીએ. હાલો નારાયણ નારાયણ, કેમ છે? નારાયણ. બસ મજા મજા. કેમ છે તમને બધાયને? નારાયણ.
કેમ છે કિશુ?
મજા મજા. અહીં જા બધાય બેઠા. આ બધું અમારે ઘેર રાખ્યું, આ બધું ખાવા પીવાનું, બધી રસોઈ ને એવું બધું. મારી માં ક્યાં હોય?
કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? ઓમ નમો નારાયણ, જય માતાજી.
હા, બરોબર છે.
કેમ છો?
મજામાં.
આજે અમે બધા અહીંયા આવ્યા.
બધા વિડિયા જોવે, મજા કરે કા?
તો
મારી માં ક્યાં?
માં હમણાં કીક લેવા ગયા.
હાલો તો ન્યા જાય, બીજું હું.
આજે અમે જો અહીં પ્રસંગ છે મારા જેઠને ઘરે પાઠે, તો આવ્યા ને અમે કામકાજ કરીએ છીએ. આજ દહીબેન હાટાની એની દેરાણી આવી છે, તો દહીબેન હાટાની હું બોલું આજે હો.
હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. તો અમે બધા જો પૂગી ગયા પાઠમાં બધાય ફેમિલી.
અમારા છોકરા કેવા કામના છે. સુકા કાકાને છોકરો કરી નાખ્યો.
તો આજે અમારા મોટી માને બદલે અમે બે મમ્મી દીકરી બોલવામાં આવ્યા.
હાલો બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં ને? તો વારો આપણો અટાણે આવ્યો. હું આવતી રહી વેલી અને કૃષ્ણા આવતી ઘેર.
મેં કીધું કે હું હવે સીતારામ મોડા કરી, તું વિડીયો અપલોડ કરીને પછી આવી જાય ને. આ બોરડીમાં 5G ને આવતું એ હોરી છે બધી. અમારે બંને ગરમા ગરમ ભજીયા ને અમારી બે ભોજાઈઓ બનાવે. આ અમારી મોટી ભોજાઈ છે ને આ અમારી ઝીણકી, એટલે મારી હગી ભોજાઈ ન, મારી દેરાણી જે આ ઊભી ને રેખા, એની ભોજાઈ છે, એની ભોજાઈ એટલે મારી ભોજાઈ, બરાબર બરાબર. હા, એના ભાઈ મારા ભાઈ, મારા ભાઈ એના ભાઈ. તો પછી હું મારી ભાભી ઠાવકા બનાવી જો જરી આપણા ઘરે ઉતરી જવા જોઈએ.
તમે મોટા સવો જોઈ લ્યો દેવી.
હા, ભજીયાના તો છે કારીગર, હાચી વાત છે. વાહ રે વાહ, મારી ભાભી બનાવે એમાં કઈ ઘટે નહીં હો. ગરમા ગરમ.
જય શ્રી કૃષ્ણ.
પછી ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
બધા મજામાં છે ને? કઈ દે.
બધા મજામાં છે ને?
અમે આવ્યા મારી ફઈને ઘેરે.
અમે આવ્યા અમારે ફઈની ઘરે, ભજીયા બનાવે હે.
આ ભજીયા બનાવે ઈ કોણ છે? હા હા, ઈ કોણ છે?
આ મારી મમ્મી હે.
ઓલી કોણ છે?
કમલ બાબુ હે.
બાબુ છે એના. અમારે મોટીમાં ઓછા કે, અમારે આ મોટીમાં કે, પણ આ લોકોને તો બધા એમ કે ઉપલેટા બાજુ રહ્યા એટલે પછી બધાને હારે એમ કે રહેવું પડે ને, એટલે બાબુ કે. હાલો બધા વ્યારા કરવા ગરમા ગરમ ભજીયા. આ મારી ભાભી ભજીયા એવા બનાવ્યા કે કઈ ઘટે નહીં. ખરી આ પોસા રોજ એવા બનાવે ને.
મમ્મી પપ્પા એમ
થોડા ખાઈ જો બે, બનાવતી બનાવતી ખાધા રાખો ની મારી ભાભીઓ. ખાવા તો જોઈએ હો, અમારું મન થઈ જાય. હાલો બધા જમવા. જો બધા બેસી ગયા જમવા, તમે હાલો બધા વ્યારા કરવા. જો હજી તો થાળી તૈયાર થઈ થઈને જાય. જો પાપડ, પૂરીયું, ચટણી ને શ્રીખંડ ને હજી ભજીયા બાકી છે ને લેવાના ભાઈ. આ છે મેથી મોરેલી ભજીયામાં નાખવાની, આ છે બટેટાનું શાક અને આ છે સાઈસ, પૂરીયું, પૂરીયું, પાપડ, ચટણી. ઓહો, પણ ભજીયા બન્યા કઈ ઘટે નહીં હો.
ભારી ભજીયા બનાવો.
ખાતી લાગે આ જો.
હા,
કેમ બાકી ગરમા ગરમ?
ગરમા ગરમ હો. આજ તો ત્યાર માથે ખાઈ
આ તો ત્યારમાંથી મારી ભાભીને બેને સડાવી દીધી જાય બકડીએ.
તો કામ.
એમાં શું છે કે એને ભજીયા હારા બનાવતા આવડે ને એટલે અમે પોરહાવા રાખીએ એને કે મારી ભાભી ભારી ભજીયા બનાવે હો, ભારી ભજીયા બનાવે. ભાભી પાસે ભલે ને હાવ હવારી કે અમારા પગું દુખે.
આમાં ઢીંગુ જાય બેહી ગઈ સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરીને કા?
ભાભી મસ્તીના ભજીયા બનાવે હો.
હે, તો તાર ભાભીઓને આપણે છે ને કંઈક પ્રસંગ હોય ને એટલે એને તેડાવી જ લેવાની વાહ અગાઉથી. તમારે વ્યારાન કરવા?
પીરસવું પડશે.
હે?
પીરસવું પડશે.
પીરસવાનું છે તમારે?
પીરસવાનું મારે છે.
હવે અટાણે રહી રહીને?
હા, રહી રહીને, કારણ કે ધૂપ દીવા કરવા ગયો ને એટલે મોડું થઈ ગયું.
હા. ઠીક, ધૂપ દીવા કરવા ગયા એટલે મોડું થઈ ગયું.
ભાઈની દીકરી.
હા, તમારા ભાઈની દીકરીને જોઈ હો.
મારું નામ છે કા?
હા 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 હો.
હાલો તો છે ને બધાય જણને જમવાનું હજી તો ચાલુ છે. તે છે ને અમે વિચાર કર્યો કે હાલો આપણે છે ને બાને ડીશ દઈએ. હવે બાને સમજી લે ન્યા તા કઈ એવું ખાવાનું છે નહીં, શ્રીખંડ કે એવું. બાને આવું સાદું સાદું ખોરાક જમવાનો છે. તે પછી હું ભાવિશા ને તે જેમ ત્રણે બેનું આવ્યું ને તે બાને આ બધું દઈ ગયું. આ જો હાવ કોરું મોરું બટેટાનું શાક છે, પછી પૂરી હે, પછી હાવ એટલે હાવ તેલ વગરના ભજીયા હે, ચટણી છે ને પાપડ હે. એટલું બહારું લઈ આવ્યું અમે.
શ્રીખંડ હતું.
શ્રીખંડ ને બા હતું પણ તમે હાટું ન લઈ આવ્યા. ન ખવાય, માંદા થઈ જાય કા પાછા. કેવી હાલત થઈ હતી ખબર છે ને? મરી રહ્યા તા બાપા. અટાણે બાને છે ને ખાવામાં જીવ છે મિત્રો, બોલી નહીં હગે પણ તમે આમ જોઈને દર્શન કર લેજો બાના. હા હા, હાલો આવી જાઓ, હવે ભૂખ લાગી, અમે ખાઈ લઈએ.
બાઈ જો કઈ દે.
જાઓ, આવજો.
આઈજો આઈજો. મિત્રો તમે જોઈ શકો આવડી ગેંગ છે કુતરાની, થોડોક ડર લાગે અહીંથી નીકળવામાં પણ વાંધો નહીં. મિત્રો અમને ન બોલાવતા, તમારી ભલાઈ ને તમાર ગાય પીપરો જોઈ લેજો. માટી
ઈ યુટ્યુબર ને મળવા આવ્યા.
મને મળવા તમે કોઈરા, મને મારે નથી મળવું તમને, ખોટું બોલવું માર જાતે જ આને બેન મળો.
એમ ના કરાય, પછી હેરાન ના કરાય.
મળવા આવ્યા તમને.
આ કાયમ નું અઠાણ છે નહીં તેજી નું, કાયમ આવીને બાધે બધાય. હાલો ભાગી જાય, ભાગી જાય, હાલો. હાલો તો બાને થારી જમવાની દઈને અમે આવતી રહ્યું ને બધી બાયું જમવા બેહી ગયું. તેજીને ને ભાવિશાને બેયને બેહાડી દીધું જમવા. મેં કીધું તમે જરાક છે ને જમવાનું સ્ટાર્ટ કરી દ્યો એટલે જરાક હું છે ને શૂટિંગ ઉતાર લઉં બધાયનું બરોબર પરફેક્ટ હરખું. બધી બાયું જમે એનું જોઈ લ્યો. બધાય બોથા થારી દેવા માંડ્યા. ના બે પીરહિયા છે આપડા, અમારી માના દેરું છે. તઈ તક અમારી માના દેરું છે બે. સુકા કાકા કોઈની થાળીમાં ખામી ન થવા દેતા કઈ પણ વસ્તુની. અરે અરે
અરે સાહેબ ઘટવી જ નથી.
ઘટવી ન જોઈએ સાય હો. તો ન ખવાય ને અમે. એ ભાવ દે હો ભાઈ ભાઈ.
એકને થોડો કહેવાય નહીં. આમ આમ આમ.
નીલેશ કાકા, નીલેશ કાકા.
આમ આમ.
આમ જોઈ લેજો, ભાવ દે મંજુ કાકીને. અરે અરે પણ મનીષા કાકી દિયો સુકા કાકા. ઈ નો હાલે, આપણે નવી સિસ્ટમ કાઢવી. વાહ ભાઈ વાહ, કઈ ન ઘટે. અરે પણ કોઈ કોઈ માં તારા તા દેરું. અરે એ નીલેશ કાકા નો વારો હાલો. શ્રીખંડ હોબાવ હોબાવ નીલેશ કાકા. ઓહો ઓહો, હાલો હાલો. અરે અરે પણ મંજુ કાકી દિયો દિયો સુકા કાકા લગાડો.
અરે અરે, પણ હાલો, તમારું બધાયનું ડૂકવાનું છે ને, મને લાગી ભૂખ. હવે હું બેહી જાઉં જમવા. હા.
હાલો, શ્રીખંડ.
શ્રીખંડ એટલે શ્રીખંડ જાવ પણ.
હા, મેંગો શ્રીખંડ છે ભાઈ.
મેંગો હો ભાઈ.
મેંગો ડોલી.
અમારે સૂર્યાભાઈ બનાવે ભાઈ. શ્રીખંડ એટલે શ્રીખંડ જો. હે?
શ્રીખંડ, શ્રીખંડ.
શ્રીખંડ બહુ મસ્ત.
હા, જો આ ડબ્બો રહ્યો, ડબ્બામાં દેખાય.
સૂર્યાભાઈ બનાવે, મહાદેવ જનરલ સ્ટોર.
હા.
ઓર્ડર દેવો હોય તો દઈ દેજો.
ઓર્ડર દઈ દીજો ભાઈ.
અને મારી બેન બનાવે, કિરણબેન.
હા, ઈનોય ભાઈ આમાં.
કિરણબેન ને નૈનાબેન.
એ મલક આમાં ઈએ પણ ભોગ દિવસ. ભાઈ આપું આને તો દેવા દે તું મને. ઓલી વાહેથી ભૂકા મારે કે મન તો દે.
બે પગ હું બોલ્યા ખબર?
હા. એ તો હાલે ભાઈ. લે. લે ભાઈ, બસ. પૂરીઓ ન દીધી તને? પૂરી વાત છે.
ભાભીઓને દ્યો, રાંધ્યું ખવડાવ્યું.
હાલ્યો, દ્યો.
તમારા હાથ ભરે દઈ દ્યો.
ભાઈ, મારે આ મારી ભાભીઓ તો છે ને બહુ ડાયું છે, આથી લઈ લી હોય તો. ના, ના, મારી ભાભીઓ દઉં હો, તમે બહુ ભજીયા બનાવ્યા. એ તો કહો, અમારી ભાભી ભજીયા બહુ બનાવ્યા, કઈ ઘટે નહીં.
થોડુંક જ હો, એટલું બધું ન હોય.
આ મને નથી દેવાનું, ઈને.
પ્રેમ ભાવ નક્કી નહીં.
મારી વાત સાંભળો તમે. હું ખાતી હતી તે તમને ભજીયું દેવા આવ્યા તો મેં તમને દીધું હે?
હું નાનો પડે મને દીધો હતો. હું નાનો બરાબર છે, ખોટી વાત છે મારી.
મારી વાત હાચી છે કે ખોટી છે? હા? હાચી છે ને હું? એટલે છે ને મારું કહેવાનું, એ તમે નાખી દ્યો. ઈ નો હાલે. હા, એ નો હાલે પછી. આ કાંઈ માણસના પેટનું થવાય, ઢોર જેવું ન થવાય. હાટ તરીકે જપાય. હાલો, હવે આ ચમચી ફેલ. હાલો, હવે આનો વારો છે. ઈ નો હાલે ને. આ અરે, એવું થોડું હાલે કઈ, કેમ બાકી? આ એમ છે.
લહોરી ગયું ખાઈએ ખા.
તે પેલા લહરી જાય ને લે, ઈ થોડું કઈ બેઠું રહીએ મોઢામાં. કયું કે મને હેરાન કરતા હતા. ચટણી. આ લ્યો ભાભી, ચટણી. હવે તમારે કઈ જોઈ? શ્રીખંડ.